Vapi જીઆઈડીસીના જે ટાઈપ વિસ્તારમાં આવેલા એલ્યુર ગિફ્ટ રેપ્સ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીમાં સંચાલકો દ્વારા કરાતી મનમાની સામે આદિવાસી મહિલા કામદારોએ હંગામો મચાવ્યો હતો. આ મામલો લેબર ઓફિસર સુધી પહોંચતા તેઓએ કંપનીમાં ઉપસ્થિત થઈ કામદારોને સંભાળ્યા હતા, જે દરમિયાન કંપનીના સંચાલકોના તીખા તેવર સામે કામદારોએ આપવામાં આવતા પગાર ભથ્થા અને સવલતોની વિગતો માંગતા કંપની સંચાલકોના પગ તળે રેલો આવ્યો હતો અને તેઓની શાન ઠેકાણે આવી હતી. આખરે બંને પક્ષે સમાધાન કરાવી મહિલા કામદારોને ન્યાય અપાવ્યો હતો. આ ઘટના અંગે મળતી વિગત મુજબ, એલ્યુર ગિફ્ટ રેપ્સ કંપનીમાં વલસાડ જિલ્લાના અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારોમાંથી ચારસો જેટલી આદિવાસી મહિલાઓ કામ માટે આવે છે. આ મહિલા કામદારો સાથે કંપની મેનેજમેન્ટનું વર્તન ખૂબ જ ખરાબ રહેતું હતું. કંપની પોતાની પ્રોડક્ટ ડિમાન્ડ પૂરી કરવા રવિવારે રજાના દિવસે પણ કામદારોને કામ કરાવવા માટે બોલાવતી અને જે કામદાર મહિલા રવિવારે આવે નહીં તો બીજા દિવસે કંપનીમાં એન્ટ્રી આપતા ન હતા. આ દાદાગીરી હેઠળ રવિવારે જે કામદાર મહિલાઓ કામ પર નહોતી આવી તેમને સોમવારે એન્ટ્રી આપવામાં આવી નહોતી, જેને લઈને કામદારોએ હંગામો મચાવ્યો અને કામથી અળગા રહેવાનો નિર્ણય લીધો હતો. કંપની ગેટ સામે પોતાના હક રજા વધારા મામલે આક્રોશ વ્યક્ત કર્યો હતો. કામદારોની આ હડતાલ અને માંગણીની જાણ વાપી લેબર ઓફિસરને થતાં તેઓ પણ તાત્કાલિક કંપનીમાં આવી પહોંચ્યા હતા અને મહિલા કામદારોને સંભાળ્યા હતા, જેમાં મહિલા કામદારોએ કંપની સંચાલકો તરફથી કરવામાં આવતી મનમાની અંગે આક્રોશ સાથે રજૂઆત કરતા લેબર ઓફિસરે કંપની સંચાલકોનો ઉધાડો લીધો હતો. જો કે કંપની સંચાલકોની મનમાની એટલી હતી કે તેઓએ લેબર ઓફિસર સાથે પણ બેહુદું વર્તન કર્યું હતું અને જે કામદારો કામ કરવા માંગતા હોય તે કરે, બાકીના રવાના થાય તેવો તોછડો જવાબ આપતા પણ શરમાયા ન હતા. જેથી લેબર ઓફિસરે કંપની સંચાલકો પાસે કામદારોને આપવામાં આવતા પગાર ભથ્થા અને સવલતોની વિગતો માંગતા કંપની સંચાલકોને પગ તળે રેલો આવ્યો હતો અને તેઓની શાન ઠેકાણે આવી હતી. જે બાદ કંપનીના જે પણ સરકારી નિયમો છે તેનું પણ પાલન કરવાની ખાતરી આપી હતી. લેબર ઓફિસરની કામદારોને હૈયા ધરપત મળતા કામનો પૂરો પગાર મળવાની ખાતરી મળતા તેઓ કંપનીમાં પરત કામે લાગ્યા હતા. ઉલ્લેખનીય છે કે કામદારોએ કરેલા આક્ષેપ મુજબ કંપનીમાં રવિવારે રજાના દિવસે પણ કામ કરવા ફરજ પાડવામાં આવે છે, તેનો પૂરો પગાર આપવામાં કંપની સંચાલકો મનમાની કરે છે. કેટલાક મહિલા કામદારોને ઓવરટાઈમ માટે દબાણ કરવામાં આવે છે. જો કામદાર રજા રાખે તો તેમનો પગાર પણ આપવામાં આંખ આડા કાન કરવામાં આવે છે. આખરે આ ત્રાસથી કંટાળેલા કામદારોએ કામ પરથી અળગા રહેવાનો નિર્ણય લીધો અને પગાર ચૂકવવા માંગણી કરી હતી. જો કે આખરે બંને તરફથી લેબર ઓફિસરે સમાધાન કરાવી તમામને પરત કામ પર લગાડ્યા હતા. ઘટનામાં કંપની સંચાલકોની અનેક બેદરકારી છતી થતા આક્ષેપો કામદારોએ કર્યા હતા. ટૂંકમાં એક તરફ સીએસઆર હેઠળ લાખો કરોડોનું ફંડ હોસ્પિટલોને આપી વાહવાહી મેળવનારી આ કંપની કામદારો સાથે કેવી મનમાની કરે છે તેનું ઉદાહરણરૂપ આ કિસ્સો હતો. નોંધનીય છે કે એલ્યુર ગિફ્ટ રેપ્સ એ tissue paper, gift wrap, paper board, back to school stationery અને વિવિધ પેપર પ્રોડક્ટ્સનું આંતરરાષ્ટ્રીય સપ્લાય કરતી કંપની છે, જેમાં બનેલી આ ઘટના નિંદનીય હોવાનું લોકોમાં ચર્ચાયું હતું.
સવારમાં મને ફોન આવેલો મીડિયા પર્સનમાંથી કે આવી રીતે અહીંયા કંપનીમાં થોડો હંગામો થયેલો છે અને વર્કર્સ કામ પર ચડવાની ના પડે છે. એટલે તાત્કાલિક હું અહીંયા આવ્યો ફેક્ટરી પર અને વર્કર્સના જે બે પાંચ પ્રતિનિધિઓ હતા એ લોકો સાથે વાત કરતા એ લોકો એવું કીધું કે સાહેબ, અમે રવિવારે અમુક લોકો કામ પર આવેલા અને અમુક લોકો કામ પર નહોતા આવેલા. જે લોકો કામ પર નહોતા આવેલા ને એ લોકોને ગેટની બહાર ઊભા રહેવાનું કંપનીવાળાએ કીધેલું અને એના કારણે અમે લોકો કામ પર ગયા નથી. પછી કંપનીવાળા સાથે પણ વાત કરી અને વર્કર્સ સાથે પણ વાત કરી અને એ લોકોને બીજી કોઈ સમસ્યા ન હતી, ફક્ત એ લોકોને સવારમાં કામ પર ચડવાની ના પાડી એના માટે જ એ લોકો બહાર ઊભા હતા. એટલે મેનેજમેન્ટ પણ એગ્રી થઈ ગયું છે કે સાહેબ, અમારે એ ભૂલ હતી અને એ લોકો આજના દિવસમાં જેટલા કલાક કામ કરશે અમે એમને પૂરેપૂરા દિવસનો પગાર આપશું, એમનો પગાર અમે કાપશું. અને બીજી વાત કે જે વ્યક્તિને રજાના દિવસે ઓવરટાઈમ નથી કરવો એ લોકોને અમે કમ્પલસરી નહીં બોલાવીએ. આવી એક મેનેજમેન્ટે પણ બાંહેધરી આપેલી છે. એટલે આ બાંહેધરી એ લોકોએ આપતા વર્કર્સને સમાધાન થઈ જતા એ લોકો કામ પર લાગી ગયા છે. એ મેનેજમેન્ટનું એવું કહેવું હતું કે સાહેબ, અમારે એક અર્જન્ટ શિપમેન્ટ હતું, એના માટે અમે રવિવાર અમુક લોકોને બોલાવેલા, પણ મેં અત્યારે એ લોકોને સ્પષ્ટ સૂચના આપી દીધી છે કે વીકલી ઓફ કમ્પલસરી દરેક વર્કર્સને મળવો જોઈએ, એટલે એમાં કોઈ પણ જાતની બાંધછોડ કરવાની થતી નથી. બીજી વસ્તુ, કોઈ વર્કર જો કામ પર આવવાની ના પાડે છે તો જબરદસ્તી કામ પર લાવવાનો નથી. બીજો આ લોકોને એવો પણ ઇસ્યુ હતો કે સાહેબ, અમારે ક્યારેક અર્જન્ટમાં રજા જોઈતી હોય તો આ લોકો ઘણીવાર અમને ના પાડતા હોય છે, રજા આપતા નથી હોતા. એટલે એના માટે પણ આ લોકોને મેં સૂચના આપેલી છે કે રજાના દિવસનો તમે પગાર તો કાપી જ લો છો, તો પછી વર્કર્સને રજા આપવાની ના પાડવાની નહીં. યસ, તમે તમારી કોઈ એવી સિસ્ટમ સેટ કરી શકો છો કે જેના કારણે તમારા પ્રોડક્શનને પણ ઇફેક્ટ ના થાય અને વર્કર્સને પણ એમનું કાંઈ એવું અર્જન્ટ કામ હોય તો એ લોકો કરી શકે.